બોલો બેટા, શું કયો ક્વેશ્ચન લઈને આવ્યા તમે?
વધારે વાંચવાથી ગાંડા થઈ શકાય?
વધારે વાંચવાની, જો એક ક્વેશ્ચન જ થોડો રમૂજી છે એટલા માટે મને હસવું આવ્યું છે. એવું નથી કે વધારે વાંચવાથી, પણ આવું કેમ તને વિચાર કેમ આવ્યો આવો?
આજુબાજુ વાળા બધા કહે કે પેલું વાંચીને ગાંડો થઈ ગયો.
હા, એટલે તમે આજુબાજુ બધાને જોયા અને એમાં જોયા તો એવું લાગ્યું કે જે ગાંડા છે એ બધા વાંચવાથી થઈ ગયા છે. ઓકે, એવું કંઈ ના હોય. જો વાંચવાથી ગાંડું થઈ જવાતું હોત તો હવે આદિત્ય હું શું કહું તને, પહેલાં તો હું જ ગાંડો થઈ ગયો હોત, ખબર પડી કે નહીં? કેમ? કારણ કે મેં પણ મારા જીવનકાળ દરમિયાન જ્યારે એવું ઈચ્છા થયું કે જયેશમાંથી J.B.Patel બનવું હતું ત્યારે ઘણું બધું રીડિંગ કર્યું. ઓકે, અને એ રીડિંગમાં એવું હતું કે પહેલાં તો શરૂઆતમાં મેં શરૂઆત કરી એટલે બે ત્રણ ચાર કલાકથી કરી હતી અને એ વધારતા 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 પંદર સત્તર કલાક સુધી પહોંચ્યો હતું. તો પહેલાં તો કોણ ગાંડું થાત? હું થઈ જાત, બરાબર? ઓકે, અને બીજા એવા કેટલાય ઉદાહરણ છે માર્કેટમાં કે જે રોજની અત્યારે હાલ પાંચ પાંચ બુકો વાંચે છે, બરાબર? વોરેન બફેટને લઈ લો તમે તો એ જે કહેવાય કે શેર બજારમાં કિંગ કહેવામાં આવે છે, એ પણ ઘણી બધી બુક્સ વાંચે છે, રોજની ત્રણ બુક્સો વાંચે છે, સમજ પડી? ત્રણથી ચાર બુક. એવા બીજા કે ઘણા ઉદાહરણ છે કે જેના અંદર ઘણા બધા જે આ ટોપ ઉપર છે ને એ બધા કોનાથી થાય છે? વાંચવાથી. કારણ કે રીડિંગથી શું થાય? તમે ક્યાં ઇન્વેસ્ટ કરો રીડિંગથી? રીડિંગથી તમારું ઇન્વેસ્ટમેન્ટ તમારા બ્રેન ઉપર થાય. રેડી? જેટલું વધારે બ્રેન ઉપર ઇન્વેસ્ટમેન્ટ કરો એટલું શું થાય? પ્રગતિ થાય. એટલે વાંચવાથી કોઈ ગાંડું થતું નથી. જે ગાંડા થઈ ગયા છે એનું કારણ કોઈ બીજું છે, બરાબર? એટલે એના પાછળ પછી આપણે શું કરવું પડે? ગાંડાના પાછળ જવું પડે. ઓકે, અને જઈને સંશોધન કરવું પડે, એટલે એને કહેવાય પીએચડી. તો તમારે શું કરવું પડે? એક ટોપિક એવો લેવો પડે કે ગાંડાઓના પાછળ જવાનું, ભાઈ કયા કારણથી ગાંડા છે એ બધું ફાઇન્ડ કરવું પડે. ઓકે, પણ વાંચવાથી ગાંડું નથી થવાતું, એ બધી તમામ ખોટી વાતો છે. ઓકે, અહીંયા સુધી રાખીએ છીએ.